નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 3ની જે સ્વ અધ્યયન પોથી છે, નવી સ્વ અધ્યયન પોથી, તેનો ભાગ 1 આવી ચૂક્યો છે અને આ નવી સ્વ અધ્યયન પોથીની અંદર જે ધોરણ 3ની પર્યાવરણ વિષયની અંદર જે આપણને ચાલો યાદ કરીએ આપેલું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીનો જે ભાગ 1 છે ધોરણ 3નો, તેનું અહીંયા કવર પેજ જે પૂઠું છે તે આપવામાં આવેલું છે. એમાં તમે જોઈ શકો છો ગુજરાતી, ગણિત અને પર્યાવરણ એમ ત્રણ વિષય જે છે તેના પાઠ આપવામાં આવેલા છે. અને આપણી ચેનલ ઉપર તમને આ ધોરણ 3ની જે સ્વ અધ્યયન પોથી છે તેમાં ગુજરાતી, ગણિત અને પર્યાવરણ આ ત્રણેય વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મળી જશે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટે, એટલે કે સ્વ અધ્યયન પોથીના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ લિંક ઉપર ક્લિક કરી અને તમે આ જે વિડીયો અથવા તો આ પીડીએફ છે તે મેળવી શકશો. અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને જે આવનારા પાઠો છે સ્વ અધ્યયન પોથીના તેના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ચાલો યાદ કરીએ જે સ્વ અધ્યયન પોથી છે તેમાં જે ચાલો યાદ કરીએ આપેલું છે તે. જો અહીંયા કહ્યું છે કે નીચે આપેલા ચિત્રમાંથી જે પંખી કે પશુને તમે તેના અવાજ પરથી ઓળખતા હોય તે ચિત્રની નીચે બોક્સમાં ખરાની નિશાની કરો. ચાલો તો સર્વપ્રથમ ચિત્ર અહીંયા આપણને આપવામાં આવેલું છે ચકલી. તો ચકલીને હું ઓળખી શકું એના અવાજ પરથી, બરાબર છે? તો અવાજ પરથી હું ઓળખી શકું છું એટલે એની નીચે ખરાની નિશાની. પોપટને ઓળખી શકું એના અવાજ પરથી તો ખરાની નિશાની. હું બિલાડીની તેના અવાજ પરથી ઓળખી શકું તો ખરાની નિશાની. મોરને પણ ઓળખી શકું. તમે જે ચિત્ર નીચે ખરું કરો છો એનો અવાજ તમે ઓળખતા હોવા જોઈએ. તો તમે જેનો અવાજ ઓળખતા હોય તેની નીચે તમે ખરું કરી શકો છો. ચાલો તો અહીંયા કૂતરું છે એને પણ હું ઓળખી શકું, ગધેડાને પણ ઓળખી શકું, ગાય અને ભેંસને પણ એના અવાજ પરથી હું ઓળખી શકું છું. ત્યાર પછી કાબરને પણ ઓળખી શકું છું. ત્યાર પછી હોલો છે એને પણ, કબૂતરને પણ ઓળખી શકું છું, વાંદરાને પણ ઓળખી શકું છું અને બકરીને પણ ઓળખી શકું છું. હું બધા જ પ્રાણીઓ જે છે અહીંયા આપેલા છે તેને પોતાના અવાજ ઉપરથી ઓળખી શકું છું એટલે મેં ખરું કરેલું છે. ચાલો ત્યાર પછી કહ્યું છે કે લખો. એમાં પહેલું, હું ચી ચી બોલું છું તો ચકલી. બીજું, હું મધપૂડો બનાવું છું તો મધમાખી. ત્રીજું, હું દરમાં રહું છું તો ઉંદર દરમાં રહે છે. અહીંયા તો ઘણા બધા પ્રાણીઓના નામ આપણે લખી શકીએ, બરાબર? જેમ કે ઉંદર છે, કીડી છે, મકોડો છે, સાપ વગેરે. હું કુહુ કુહુ બોલું છું તો કોયલ. હું ઘૂ ઘૂ બોલું છું તો કબૂતર. હું હુપાહુપ કરું છું તો વાંદરો. ચાલો ત્યાર પછી સાતમું, હું વાડામાં રહું છું તો ઘેટું અથવા તો બકરી. હું બે બે બોલું છું તો બકરી. હું તબેલામાં રહું છું તો ઘોડો. હું ગુફામાં રહું છું તો અહીંયા જવાબ આવશે સિંહ.
ચાલો, ત્યાર પછી કહ્યું છે કે લખો. એમાં પેલું દરમાં રહેતા પ્રાણીઓ, તો દરમાં રહેતા પ્રાણીઓમાં આવશે કીડી, ઉંદર અને સાપ. બીજું માળામાં રહેતા પ્રાણીઓ, તો એમાં આવશે ચકલી, કબૂતર અને પોપટ. ત્યાર પછી ત્રીજું વાડામાં રહેતા પ્રાણીઓ, તો એમાં આવશે ગાય, ઘેટું અને બકરી. ચાલો, ત્યાર પછી ચોથું છે ઘરમાં રહેતા પ્રાણીઓ, તો ઘરની અંદર મોટાભાગે બિલાડી, ગરોળી અને કૂતરો જેવા પ્રાણીઓ રહેતા હોય છે. પાંચમું જંગલમાં રહેતા પ્રાણીઓ, તો સિંહ, વાઘ અને દીપડો. ત્યાર પછી છઠ્ઠું છે ઝાડ પર રહેતા પ્રાણીઓ, તો ખિસકોલી, કાંચીડો અને વાંદરો. ચાલો, ત્યાર પછી સાતમું, તમને કયા પ્રાણીઓનો અવાજ ખૂબ ગમે છે એવા પ્રાણીઓ લખો, તો મોર, કોયલ અને ચકલી. ચાલો, ત્યાર પછી આગળ નીચે આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે બોક્સમાં લખો. પેલું બિલાડી મ્યાઉ મ્યાઉ કરે છે, તો સાચી વાત છે, તો ખરું કરીએ. બીજું ચકલી માળામાં રહે છે, તો એ પણ સાચી વાત છે, તો ખરાની નિશાની. ત્રીજું કોયલ ટેહુક ટેહુક કરે છે, ખોટી વાત છે, કોયલ ટેહુક ટેહુક ન કરે, મોર કરે, તો ખોટી વાત છે, એટલે આપણે અહીંયા ખોટાની નિશાની કરીએ. મકોડો દરમાં રહે છે, સાચી વાત છે, એટલે ખરાની નિશાની. હરણ જંગલમાં રહે છે, સાચી વાત છે, તો ખરાની નિશાની. કાબરનો અવાજ ચીંચી છે, તો ખોટી વાત છે, એટલે ખોટાની નિશાની. ત્યાર પછી આગળ તમને ગમતા કોઈ પણ એક પ્રાણી અને એક પક્ષી વિશે 4થી 5 વાક્ય લખો. ચાલો, તો સર્વપ્રથમ આપણે મને ગમતા પ્રાણી વિશે લખીએ. તો જુઓ, મને ગમતું પ્રાણી ગાય છે. ગાય દૂધ આપે છે, તેનો રંગ રાતો છે, તે ઘાસ ખાય છે, તેને મોટા શિંગડા છે, તેની પૂંછડી લાંબી છે. ગાયના બચ્ચાને વાછડું કહે છે. ગાયના મળમૂત્રનો ઉપયોગ કુદરતી ખાતર તરીકે થાય છે. ગાય પવિત્ર પ્રાણી છે. ત્યાર પછી પક્ષી, તો મારું પ્રિય પક્ષી મોર છે. મોર એક સુંદર પક્ષી છે. મોરના પીછા રંગબેરંગી હોય છે. મોરની માથે સુંદર કલગી હોય છે. મોર આપણું રાષ્ટ્રીય પક્ષી છે. મોર ટહુકા કરે છે. મોર ચોમાસામાં કળા કરે છે. મોર દાણા અને જીવડા ખાય છે. તો આવી રીતે આપણે આપણા જે પ્રિય પ્રાણીઓ અને પક્ષીઓ જે છે તેના વિશે આપણે લખી શકીએ. ચાલો, ત્યાર પછી છે શરીરના ભાગો અને તેના કાર્યો. અહીંયા આપણને સમજ આપવામાં આવેલી છે. તો જોઈએ આપણે શરીરના વિવિધ ભાગોના નામ લખો એવું આપણને કહ્યું છે કે શરીરના વિવિધ ભાગોના નામ. ચાલો, તો સર્વપ્રથમ તો તમે અહીંયા જોશો તો આ જે ભાગ છે તેને આપણે વાળ કહીશું. ત્યાર પછી અહીંયા તમે જોશો તો આપણી બે આંખો દર્શાવી છે. ત્યાર પછી આ ભાગ છે એને આપણે કાન કહીશું. આ ભાગ જે છે એ નાકનો ભાગ છે. ત્યાર પછી આ ભાગ છે તે દાંતનો ભાગ છે. ત્યાર પછી આપણે આગળ વધીએ તો અહીંયા તમે જોશો તો આ ડોક છે આપણી. ત્યાર પછી આ પેટ છે. ત્યાર પછી અહીંયા જે છે તે હાથ છે. હજુ આપણે આગળ નીચે વધીએ તો આ જે છે તે આપણી આંગળીઓ છે અને આ પગ છે. તો આવી રીતે આપણે સમગ્ર ચિત્ર જે છે. ત્યાર પછી આપણે જોઈએ નીચે આપેલા વ્યવસાયકારોને ઓળખો અને તેમના નામ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને વ્યવસાયકારના ચિત્રોના નામ આપેલા છે. એમાં પહેલું ચિત્ર જે છે તે સુથારનું છે, તો અહીંયા લખીએ સુથાર. બીજું ચિત્ર છે તે દરજીનું છે. ત્રીજું ચિત્ર પોલીસનું છે. ચોથું ચિત્ર જે છે તે શિક્ષકનું છે. ત્યાર પછી આ જે ચિત્ર છે તે ખેડૂતનું છે. અહીંયા જે ચિત્ર આપેલું છે તે કડિયાનું છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો આ ચિત્ર છે તે કુંભારનું છે.
અહીંયા જે છે તે પોસ્ટમેન છે. ત્યાર પછી મોચીનું ચિત્ર આપેલું છે. અહીંયા જે ચિત્ર છે તે ડ્રાઈવરનું છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો આ સફાઈ કામદાર છે અને આ ચિત્ર ડૉક્ટરનું છે. ત્યાર પછી એવું કહ્યું છે કે મને ઓળખો. એમાં પહેલું, હું માટીમાંથી વાસણો બનાવું છું, તો જવાબ આવશે કુંભાર. બીજું, હું લાકડામાંથી ટેબલ ખુરશી બનાવું છું, તો જવાબ આવશે સુથાર. ત્રીજું, હું પાવડો, કોદાળી, દાંતરડા બનાવવાનું કામ કરું છું, તો જવાબ આવશે લુહાર. ચોથું, હું પંક્ચર સાંધવાનું કામ કરું છું, તો પંક્ચરવાળો. પાંચમું, વિદ્યાર્થીઓને ભણાવવાનું કામ કરું છું, તો શિક્ષક. છઠ્ઠું, હું કપડાં સીવવાનું કામ કરું છું, તો દરજી. સાતમું, હું દૂધાળા પ્રાણીઓનો ઉછેર કરું છું, તો દૂધવાળો. આઠમું, મારું કામ ગુનેગારોને પકડવાનું છે, તો જવાબ આવશે પોલીસ. ત્યાર પછી નવમો સવાલ, મારો મુખ્ય વ્યવસાય ખેતી છે, તો અહીંયા જવાબ આવશે ખેડૂત. દસમું, સંચો મારું મુખ્ય ઓજાર છે, તો જવાબ આવશે એન્જિનિયર. અગિયારમું, હું મીઠું પકવું છું, તો અગરિયો. બારમું, હું સિંગ ચણા તૈયાર કરી વેચું છું, તો ભાડભૂંજો. ત્યાર પછી છે, હું મકાન બનાવું છું, તો કડિયો. ત્યાર પછી છે 14મું, હું નળ કે પાઇપ ફિટિંગનું કામ કરું છું, તો પ્લમ્બર. અને ત્યાર પછી 15મું, હું ટ્રક કે બસ ચલાવું છું, તો અહીંયા જવાબ આવશે ડ્રાઈવર. બસ ચલાવું છું તો ડ્રાઈવર. મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, વિડીયો અને પીડીએફ બંને સ્વરૂપે. તો ધોરણ 3થી 8ની આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિડીયો અને પીડીએફ જે છે તે મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ વિડીયો અને પીડીએફ જે છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે પીડીએફ મેળવી શકો છો, અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને એપ્લિકેશનની લિંક આપી છે, લિંક ઉપર ક્લિક કરી એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી આગળ અહીંયા કહ્યું છે કે લાકડાના ઉપયોગથી બનતી વસ્તુમાં ખરાની નિશાની કરો અને લોખંડના ઉપયોગથી બનતી વસ્તુમાં ગોળ કરો. ચાલો, તો અહીંયા આપણે આગળ જોતા જઈએ અને જે જે વસ્તુઓ છે તેની નીચે ટીક કરતા જઈએ. ચાલો, આ વેલણ છે તે લાકડામાંથી બનશે તો ખરું, પંખો લોખંડમાંથી બનશે તો ગોળ, પેન્સિલ લાકડામાંથી બનશે તો ખરાની નિશાની, પાટલો છે તો લાકડામાંથી બનશે એટલે ખરાની નિશાની. ત્યાર પછી છે બોલ્ટ, તો બોલ્ટ જે છે તે લોખંડમાંથી બનશે એટલે ગોળ, હોડી છે તે લાકડામાંથી બનશે તો ખરું, ચાવી છે તે લોખંડમાંથી એટલે ગોળ, સાણસી જે છે તે લોખંડમાંથી બનશે એટલે ગોળની નિશાની. ચાલો, ત્યાર પછી દિવાસળી લાકડામાંથી બનશે એટલે ખરાની નિશાની, તેલનો ડબ્બો લોખંડમાંથી એટલે ગોળ, તવી લોખંડમાંથી એટલે ગોળ, લાકડી છે તે લાકડામાંથી બનશે એટલે ખરાની નિશાની. ત્યાર પછી એવું કહ્યું છે કે યોગ્ય રીતે જોડો. ચાલો, અહીંયા દીવો છે તે માટીમાંથી બનશે, આ ખુરશી છે તે પ્લાસ્ટિકમાંથી બનશે, ઘડો જે છે તે માટીમાંથી, પેન જે છે તે પ્લાસ્ટિકમાંથી, ડોલ જે છે તે પ્લાસ્ટિકમાંથી, ટબ છે તે પ્લાસ્ટિકમાંથી બનશે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ઈંટ માટીમાંથી, દડો પ્લાસ્ટિકમાંથી, કોથળી જે છે તે પ્લાસ્ટિકમાંથી અને તાવડી છે તે માટીમાંથી બનશે. ચાલો, ત્યાર પછી એવું કહ્યું છે કે હલકી વસ્તુ ઉપર લાલ રંગ કરો અને ભારે વસ્તુ ઉપર લીલો. ચાલો, પેલું આપ્યું છે દડો અને રૂ. તો દડો જે છે તે ભારે છે એટલે એના ઉપર લીલો રંગ, રૂ હળવું છે એટલે અહીંયા લાલ રંગ. ખીલી અને કાગળ, તો ખીલીમાં ખીલી ભારે છે એટલે લીલો રંગ, કાગળ હલકો છે એટલે લાલ રંગ. બોલપેન અને ખુરશી, તો બોલપેન હળવી છે એટલે લાલ રંગ, ખુરશી વજનદાર છે એટલે લીલો રંગ. ત્યાર પછી આપણે આગળ જોઈએ ચોથું રબર, રબર જે અને કંપાસ, તો રબર હળવું છે એટલે લાલ, કંપાસ ભારે છે એટલે લીલો. ઈંટ અને ટબ, તો ઈંટ ભારે છે એટલે લીલો, ટબ હળવું છે એટલે લાલ. કપ અને માટલું, તો કપ જે છે તે હળવું છે એટલે અહીંયા લાલ, માટલું ભારે છે એટલે લીલો રંગ. ત્યાર પછી સાતમું પ્લાસ્ટિકની બોટલ અને લોખંડની બોટલ, તો પ્લાસ્ટિકની બોટલ જે છે તે વજનદાર ન હોય, હળવી હોય એટલે અહીંયા લાલ રંગ અને લોખંડની બોટલ વજનદાર હોય એટલે લીલો. ચાવી જે છે તે હળવી હોય છે એટલે અહીંયા લાલ રંગ અને તાળું જે છે તે હળવું હોય છે, સોરી વજનદાર હોય છે એટલે અહીંયા લીલો રંગ. ચાલો, ત્યાર પછી કહ્યું છે કે નીચેનામાંથી જે ચિત્રનું નામ તમે જાણતા હોય તે ચિત્ર નીચે આપેલા વર્તુળમાં લાલ રંગ પૂરો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે પંખો છે, હું એને જાણું છું, બરાબર છે, તો અહીંયા લાલ રંગ પૂરું છું. આ હું જાણું છું ઇસ્ત્રી છે તો લાલ રંગ પૂરો. આ ચિત્રનું નામ મને નથી ખબર તો અહીંયા હું નથી પૂરતો, જો તમે જાણતા હોય તો તમારે પૂરવાનું. આ બ્લેકબોર્ડ છે, હું જાણું છું, તો આપણે અહીંયા લાલ રંગ પૂરીએ. ત્યાર પછી જો આ ચિત્ર ફ્રીજનું છે, મને ખબર છે, તો લાલ રંગ પૂરીએ. આ ચિત્રનું નામ નથી ખબર તો અહીંયા નહીં પૂરીએ. આ ખુરશી છે, હું જાણું છું, તો લાલ રંગ. આ સ્ટેપલર છે, હું જાણું છું, તો લાલ રંગ. એવી રીતે અહીંયા તમે જોશો તો આ કાંસકો છે, તો અહીંયા લાલ રંગ. આ ચિત્રનું નામ નથી ખબર તો અહીંયા રંગ નહીં પૂરીએ. ત્યાર પછી આ કુકર છે તો અહીંયા લાલ રંગ. આ મોબાઈલ ફોન છે, હું જાણું છું, તો લાલ રંગ પૂરીએ. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ, આ બોલપેન છે તો અહીંયા લાલ રંગ, આ પુસ્તક છે તો લાલ રંગ, આ દરવાજો છે તો લાલ રંગ, આ હેલિકોપ્ટર છે તો લાલ રંગ. એટલે કે જે વસ્તુ આપણે જાણીએ છીએ તેની સામે આપણે રંગ પૂરીશું. આ વેલણ અને પાટલી છે, હું જાણું છું, તો લાલ રંગ. આ ચિત્રનું નામ મને નથી ખબર તો અહીંયા રંગ નહીં પૂરીએ. આનું પણ નથી ખબર તો નહીં પૂરીએ. આ નેલ કટર છે, નખ્યું છે, તો એનું નામ મને ખબર છે, હું જાણું છું, તો લાલ રંગ. તો દોસ્તો, અહીંયા આપણે આજે ચાલો યાદ કરીએ છીએ તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 1ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાય છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જરૂરથી એ લિંક ઉપર ક્લિક કરીને વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.